ઉભો રે, ઉભો રે. લાયસન્સ?
નહીં સાહેબ.
ગાડીનું ઇન્સ્યોરન્સ?
એ નહીં સાહેબ.
હેલ્મેટ?
એ નહીં.
પીયુસી?
એ નહીં.
તમારો 12,500 રૂપિયા દંડ થયો.
એક કોમ કરો ને સાહેબ, આ બાઈક વેચવા જવું તો 2500 રૂપિયા આવે. આ બાઈક રાખો તમે, મને પેલા સુધી મેલી જો. લે જલ્દી કરો, મારે મોડું થાય.
પાણીપુરી, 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 ખાઈ લો, ખાઈ લો, ખાઈ લો.
ભાઈ, પાણીપુરી નું હું?
50ની ત્રણ.
ઓહો, બહુ મૂઘી હે, નહીં ખાવી.
તું ના ખોય તાર ગર્લફ્રેન્ડ ની શોગન.
આવું થોડું ચાલે યાર.
અમે તો આવી રીતે જ ધંધો કરીએ અને વાર તહેવારે તો 50ની એક જ આલું, માની શોગન આલીન.
હું આ તમને કઈને છૂટ્યો, બાકી તમારે કરવું હોય તો કરો, નકર ભાડમાં જો.
કોણ હતું ભાઈ?
વેલજી બા.
ભાઈ, એ તારા કરતા ઉંમરમાં મોટા હ. તારા આવા શબ્દોનો ઉપયોગ ના કરાય. તારા બોલેલા શબ્દો પાછા લે.
હા વેલજી બા, મેં હમણાં તમને કીધું ને કે ભાડમાં જો, તે ના જતા હો, કહી દીધું. ભાઈ, વરાછા જશો?
ઓહો.
તો ઈકણ હીરાબાગ સર્કલ જોડે લાલ ટી શર્ટ પહેરીને માર ભાઈ ઊભો છે, એને આટલું પાર્સલ આલ દેજો ને. આ તો જતા તા એટલે કીધું.
2 દાડામાં પૈસા આપી દેજે, નકર કાપીને ટુકડા કરીને કૂતરો નાખી દોય.
વાહ ભાઈ વાહ, કેવું પડે હો. આવડી મોટી ધમકી આપી ગયા તોય તારા ચહેરા ઉપર ડર નહીં.
ચહેરા ઉપર હું જોવું, નેચે જો. જોઈ લીધું, હવે પાછળ ના જોતો. ભાઈ, ચા બનાવજો.
હા ભાઈ.
ઓ, ચરૂડીમાં ચા બનાવો?
ઓહો.
ચમ?
મારા દાદાએ મરતા મરતા કીધું તું, ખેતર ખોદજે, મોંથી ચરૂડી નીકળશે, તું કરોડપતિ થઈ જે. ચરૂડી તો નીકળી પણ ખાલી. હવે ચા વેચું હું, જોઈએ કઈ કરોડપતિ થઈએ.
તને આખી જિંદગી છોડવો ને એ અંદર ગાલી દઉં, તું જો.
ઉભા રહ્યો ને સાહેબ, ઉભા રહ્યો ને સાહેબ, મને છૂટવાનો કોઈ રસ્તો નહીં?
એક ઉપાય, ખિસ્સું ગરમ કરવું પડશે. હા, અલ્યા આવું કરી હતી.
તમે તો કીધું સાહેબ ખિસ્સું ગરમ કરવાનું, તે કર્યું.